વલસાડ નજીક આવેલ ડુંગરીમાં બાલાજી વેફર્સ બનાવતી કંપનીમાં કામદારોએ વેતન વધારવા મુદ્દે હડતાળ કરી હતી અને આ હડતાળમાં અંદાજે 1200 જેટલા કામદારો જોડાયા હતા અને કંપનીના ગેટ પાસે બેસીને કંપનીના માલિક તથા મેનેજર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા.
વલસાડના ડુંગરી ગામમાં નેશનલ હાઈવે નંબર 8 પર આવેલ બાલાજી વેફર્સ બનાવતી ફેક્ટરીમાં કામ કરતા કામદારોએ મોટી સંખ્યામાં ભેગા મળી વેતન વધારા મુદ્દે હડતાળ પાડી હતી અને કામદારોએ જણાવ્યા મુજબ કેટલાક કામદારો છેલ્લા 6 વર્ષથી આ કંપનીમાં ફરજ બજાવે છે, તેમ છતાં તેઓને કાયમી કરવા માટે કોઈ કાર્યવાહી કરાતી નથી તથા રોજના 8 કલાક સુધી કામ કરાવી વેતનમાં રૂપિયા 90 અપાય છે. તેના કરતાં તેમની માંગ મુજબ વેતન વધારવા માટેની માંગણી કરાઈ હતી. આ હડતાળમાં મહિલાઓ અને પુરુષોની મોટી સંખ્યામાં હડતાળ પાડી દેવાને લીધે અંદાજે એક દિવસમાં 1.5 કરોડથી વધુનું નુકસાન થવાની ભીતિ સર્જાઈ રહી છે અને જો વહેલી તકે કામદારોની માંગણી સંતોષવામાં નહીં આવશે તો કંપનીમાં બનતો માલ બહાર નહીં જવા દેવાની પણ ચીમકી કામદારોએ ઉચ્ચારી હતી. જેથી આ સમગ્ર ઘટનાને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ડુંગરી પોલીસ મથકના પીએસઆઈ છૈયા પણ કાફલા સાથે કંપની પર દોડી ગયા હતા અને હાલ તો હડતાળ યથાવત છે. ત્યારે આ મામલે કંપનીના જવાબદારોને પૂછાતા તેઓ તરફથી કોઈ પણ જવાબ મળ્યો ન હતો.
અમે હડતાલ પાડી છે, કેમ કે અમે 19/11ના રોજ અમને એ લોકો નોટિસ, યુનિયન સ્થપાવી પછી નોટિસ વારંવાર આપી તો અમારી સાથે કોઈ વાટાઘાટ કરવામાં નહીં આવ્યો. એ માટે અમે આજે હડતાલ પર ઉતર્યા છે. અમારે જેમ કે અમારે વર્કર લોકોને 90 રૂપિયા રોજથી એ લોકો 9 કલાકને 90 રૂપિયા રોજથી એ લોકો આપે છે. જે અમે યુનિયનની સ્થાપના કરી ત્યારે બીજા જ મહિને 211 રૂપિયા એ લોકો તાત્કાલિક કરી નાખ્યા. ત્યારે લેબર કમિશનર કોઈ નહીં આવ્યા અને લેબર કમિશનર એકવાર આવ્યા ત્યાર પછી અમને I card વગેરે એ લોકો આપી દીધું અને આ લોકો હજુ બી અમારી માંગ હજુ સંતોષી નથી, તેથી અમારે આજે હડતાલ કરવી પડી. 2-4 દિવસથી અમે એ લોકોને જાણ કરેલી કે અમે હડતાલ વાળવાના છે, તે છતાં આ લોકો બટાકાની ગાડીને બધું મંગાવી રાખી. હવે એ લોકો વાહન કાઢવાની જબરજસ્તી અમારી સાથે કરે, પણ અમે કોઈ પણ વાહન કોઈ પણ અમે અંદરથી જવા દેવાના માગતા નથી. અમને જ્યાં લગીને વાટાઘાટ કંપની વાટાઘાટ કરવા તૈયાર નહીં થાય ત્યાં લગીને અમે કોઈ પણ વાહનને અંદર જવા દેશું નહીં.
કેટલા કર્મચારીઓ તમારી જોડે જોડાયા છે?
અમારી સાથે 1200 કર્મચારી છે.